એના આયોજન માટે આજે દરેક મંડળની અંદર એક સાથે બેઠક બેઠકો થઈ રહી તો ભારતીય જનતા પાર્ટી આગળ કાર્યક્રમ પ્રમાણે દરેક શહેર તાલુકાની અંદર જે આપણા મહાન પુરુષોના સ્ટેચ્યુ છે એનું સ્વચ્છતા કરવાનું એને પુષ્પાંજલિનો કાર્યક્રમ અને વિશાળ સંખ્યાની અંદર ગંગા યાત્રાનું આયોજન પણ દરેક મંડળમાં કરવાનું એના આયોજન માટે એ ઉપરાંત જિલ્લા કક્ષાએ ચૌદ તારીખે વિભાજનની વિભીષિકા એ કાર્યક્રમ થશે અને આઝાદી વખતના જે પ્રસંગો છે એ સ્મૃતિ બધાને અપાવવા માટેના કાર્યક્રમ થવાના અને પંદરમી ઓગસ્ટના દિવસે રાષ્ટ્ર ધ્વજના સન્માન માટે એ કાર્યક્રમ જે થવાનો અટકાવવાનો કાર્યક્રમ એમાં પણ વિશાળ સંખ્યાની અંદર કાર્યકર્તા બધા ઉપસ્થિત રહી એના આયોજન માટેની આજની બેઠક છે દરેક ઘર ઉપર તિરંગા લગાવવામાં આવે એના માટે પૂરતી સંખ્યામાં તિરંગા આપી અને દરેક ઘરે તિરંગા પ્રાપ્ત થાય એના આયોજન માટેની આ બેઠક છે પરિચય રમેશભાઈ સિંધવ મહામંત્રી પાટણ જિલ્લા ભાજપ